AHMEDABADમાં ola uber દ્વારા વાહન ચાલકોનું શોષણ કરાઈ રહ્યા હોવાનો આક્ષેપ. ola uber Rapido કંપનીને સંચાલકો વાહન ચાલકોને ઓછું ભાડું આપી રહ્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે મોંઘવારીના સમયમાં કંપનીઓ વાહન ચાલકોને પોષણક્ષમ ભાવ આપે તેવી માંગ કરાઈ છે.
અમે એટલા માટે અહીંયા આગળ ઊભા થયા છે કે આજે અમારે બધા ડ્રાઈવરોને, આખા અમદાવાદના ડ્રાઈવરોને ola, uber, Rapido તમામ એપ્લિકેશનવાળા તમામ ડ્રાઈવરનું શોષણ કરી રહ્યા છે, જેનાથી અમે બધા ત્રાહિત થઈ ગયા છે અત્યારે. અને જે કિલોમીટર વાઇઝ સરકાર ધારા ધોરણ મુજબ અમને ભાડું મળવું જોઈએ એ ભાડું અમને કોઈ ટેક્સી ડ્રાઈવરને મળતું નથી. એના કારણે તમામના ધંધા ઉપર બહુ જ ખરાબ અસર થઈ ગઈ છે. અને આ ટાઈમે અમે બધાએ નક્કી કર્યું છે કે હવે અમારી પાસે સ્વયંભૂ હડતાલ સિવાય કોઈ બીજો રસ્તો નથી, એટલે અમે તમામ ડ્રાઈવરો ભેગા થઈને સ્વયંભૂ હડતાલ કરી છે. અત્યારે અમને આ કંપનીવાળા 7થી 8 રૂપિયા કિલોમીટરથી વધારે ભાડું આપતા નથી, જ્યારે કસ્ટમર જોડેથી આ લોકો 20-20 રૂપિયા સુધીનું ભાડું લે છે. તો અમારું ફક્ત કહેવું એટલું જ છે કે અમને અમારા હકનું, અમારા હક માટે અમે લડીએ છીએ અને અમારા હકના જે પૈસા અમને મળવા જોઈએ પ્રતિ કિલોમીટર, એ અમને સરકારના ધારા ધોરણ મુજબ જે નક્કી કરેલા છે એમને મળવા જોઈએ અને એનો એ અમારો હક છે. ના, હાલ અમે રજૂઆત માટે બધા અમે આ રીતે ઘણી રીતે અમે રજૂઆત કરી એપ્લિકેશનોની. બીજી વસ્તુ અમારી એવી માંગ છે કે ola, uber ને રેપિડોની અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ ઓફિસ નથી, જે કરીને અમે રજૂઆત ક્યાં કરવા જઈએ એની માટે અમારી જોડે કોઈ જગ્યા હાલ પૂરતી નથી કે કોઈ જગ્યાએ ઓફિસ અમદાવાદમાં ક્યાંય નથી એક પણ કંપનીની, જેથી કરીને અમે ક્યાંય રજૂઆત કરવા જઈ શકતા નથી. એટલે અમારી પાસે એક જ રસ્તો વધ્યો છે કે અમારે સ્વયંભૂ હડતાલ કરવી. અમારે બીજો કોઈ રસ્તો નથી રહ્યો, એટલે અમારે આ સ્વયંભૂ હડતાલ કરવી પડી છે. પ્લસ બીજી વસ્તુ કે ola uber કંપનીની અંદર વ્હાઇટ નંબર પ્લેટ વાળી ગાડીઓ જે આ જ એપ્લિકેશનના થ્રુ એમને અપ્રૂવ કરવામાં આવી છે અને એ ગાડીઓ રસ્તા ઉપર ફરે છે. અમે લોકો પીળી નંબર પ્લેટનો ટેક્સ ભરીએ છીએ ગવર્મેન્ટમાં, પણ તેમ છતાં અમારા ટેક્સ ભરવા છતાં એક તો અમને ભાડું નથી મળતું ને આવી વ્હાઇટ નંબર પ્લેટ વાળી ગાડીઓ આવી રીતે રસ્તા પર ફરી રહી છે. એના અમે ગાડીઓ ઘણી બધી અમે પકડી પણ ખરી આવી રીતે. સમગ્ર અમદાવાદમાં કાલથી શરૂ થઈ ગયું છે અને આજ સાંજ સુધી દરેક ડ્રાઈવરો જેને જેને જાણ થાય છે એ દરેક ડ્રાઈવરોએ નક્કી કર્યું છે કે આપણે સ્વયંભૂ આપણે હડતાલ રાખવી છે. કોઈ ડ્રાઈવર ઘરે બેસીને સપોર્ટ કરે છે, કોઈ ડ્રાઈવર અમારી જોડે આવીને આવી રીતે સપોર્ટ કરે છે. તો લગભગ ટોટલ અમારે લગભગ અમારે અમદાવાદની અંદર અત્યારે 35 થી 37 હજાર ટેક્સી છે. એનાથી પણ વધુ જોડાઈ શકે એમાં કોઈ બે મતલબ નથી. ઘણા બધા લોકો હવે જોડાઈ રહ્યા છે, મોસ્ટ ઓફલી જોડાઈ ગયા છે. હવે અમારી માંગણી એટલી છે કે અમને ટોટલ અમારો જે ભાવ છે પ્રતિ કિલોમીટર સરકારના ધારા નિયમ મુજબ 20 રૂપિયા, 25 રૂપિયાથી 30 રૂપિયા અલગ અલગ કેટેગરી વાઇઝ નક્કી કરેલા છે, ટોટલ અમને ભાડું મળવું જોઈએ. તથા જે ટુ વ્હીલર રેપિડોની અંદરથી કે અલગ જગ્યાએ ફરી રહી છે વ્હાઇટ નંબર પ્લેટ, જે સરકારના નિયમ મુજબના વિરોધ છે, તો એ કાં તો એમને પીળી નંબર પ્લેટ કરીને ચલાવો, અમને કોઈ વાંધો નથી, પણ વ્હાઇટ નંબર પ્લેટ એ બંધ કરો.
અમારી માંગણી એક જ છે કે અમને હક મળવો જોઈએ અને જે મીડિયા અમને સપોર્ટ કરવા રહી છે એવી રીતે અમને આ એપ્લિકેશનો થ્રુ, એપ્લિકેશનો અમારો કોઈ જ અવાજ સાંભળતી નથી. એપ્લિકેશનો અમે વારંવાર રજૂઆત કરી પણ એપ્લિકેશનોને કોઈ ફરક પડતો નથી. એટલે અમે સ્વયંભૂ છેલ્લે આ નિર્ણય ઉપર પહોંચ્યા છે. એટલે અમે આગળ જતા જો જરૂર પડશે તો ભૂખ હડતાલ પણ કરવા તૈયાર છીએ.
સ્વયંભૂ હડતાલ એટલે કરી છે કે અમને અમારા જે ભાડું મળવું જોઈએ એ ભાડું હાલ 8 રૂપિયાથી 9 રૂપિયા આપી રહ્યા છે ઓલા, ઉબેર, રેપિડો. લગભગ 3 મહિનાથી આની આ જ પરિસ્થિતિમાં અમે એકદમ પતી જ ગયા છે એમ સમજો ને. છેલ્લે અમારે આ કરવું પડ્યું છે અને દરેક ડ્રાઈવર ભાઈઓ ધીરે ધીરે કરીને જોડાઈ રહ્યા છે આમાં. કાલ સુધી તો તમામ બંધ હશે, કોઈ બી ટેક્સી નહીં મળે રોડ ઉપર. હાલ પ્રોસેસ ચાલુ છે અને અપાઈ ગયું છે, એનું બી કાલ આવી જશે.
સમગ્ર અમદાવાદ.
આખા અમદાવાદમાં છે, ઓનલી અમદાવાદ. માંગણી અમારી, જે હમણાં ભાઈએ કહ્યું, વ્હાઇટ નંબર પ્લેટની ટેક્સીઓ પ્રાઇવેટમાં ફરે એ બંધ કરવાની, વત્તા ભાડું જે અમને 25થી 30 રૂપિયાની અંદર જે નક્કી કરેલું છે ઉપરથી ગવર્મેન્ટ દ્વારા એ મળે. પ્લસ કસ્ટમરોની બી ડિમાન્ડ એટલી હોય છે અંદર કે ના પૂછો વાત, એ પ્રમાણે અમને અમારું ભાડું મળતું નથી. તો એને સવાર હોય, સાંજ હોય, બપોર હોય, સેમ ભાડું જ આપે છે. જે પીક અવર્સમાં ભાડું પહેલા અમને 20 રૂપિયા, 25 રૂપિયા આપતા હતા, પણ છેલ્લા 6 મહિનાથી એ લોકો એમની મનમાની જ કરી રહ્યા છે. એની માટે અમે આ સ્વયંભૂ હડતાલ કરી છે.
લગભગ હું છેલ્લા 14 મહિનાથી ગાડી ઓલા, ઉબેર, રેપિડોમાં ચલાવું છું, પણ છેલ્લા લગભગ ચારેક મહિનાથી, 4-5 મહિનાથી જે રીતનું ભાડું ચાલી રહ્યું છે ઓલા, ઉબેર, રેપિડોમાં 8 રૂપિયા, 6 રૂપિયા, 5 રૂપિયા, 9 રૂપિયા, 7 રૂપિયા કિલોમીટરના, આ ભાડું અમને પોસાતું નથી. એટલા માટે અમે લગભગ બધા ડ્રાઈવરો ભેગા થઈ અને સ્વયંભૂ હડતાલ કરી છે. સ્વયંભૂ હડતાલ, અમે કોઈને કોઈ પણ જાતનું હેરાનગતિ કરતા નથી, કોઈ પણને કોઈ પણ જાતની દાદાગીરી કરતા નથી. અમે જાતે શાંતિથી ઊભા રહીને એમને સમજાવીએ છીએ કે ભાઈ, તમને આ ભાડું પોસાય છે, આ ભાડું તમને પોસાતું હોય તો તમે આગળ વધો, બરોબર. પણ એમ ધીમે ધીમે બધા ડ્રાઈવરો અમારી સાથે કનેક્ટ થાય છે, અમારી સાથે જોડાય છે, અમારી સાથે રહે છે અને સમગ્ર અમદાવાદની અંદર બને ત્યાં સુધી અમે એવો ટ્રાય કરીશું કે આખા અમદાવાદની અંદર આ હડતાલ 2 દિવસ, 3 દિવસ કે 4 દિવસ કે 1 દિવસ જેટલી બી ચાલે એ ચલાવીશું. ચલાવવા પાછળનું બી રીઝન છે કે અમારો જે ભાવ છે 20 રૂપિયા, 25 રૂપિયા, 30 રૂપિયા કિલોમીટર કેટેગરી વાઇઝ, એ ભાવ અમને મળતો નથી. જે પહેલા મળતો હતો, હવે કેમ નહીં, બરાબર છે? તો એ ભાવ અમને મળતો નથી, એ ભાવ અમારે જોઈએ છે અને એ ભાવ માટે અમે આ બધા ભેગા થયા છે અને ભેગા થઈશું અને આગળ જતા પણ જો કોઈ પણ જાતની તકલીફ પડી તો પણ ભેગા થઈશું.
અને એના માટે પણ અમે તૈયાર છીએ કે ભૂખ હડતાલ માટે પણ બેસવું પડે તો અમે તૈયાર છીએ. તમે બીજી જગ્યાએ જોઈ શકો છો.
એક્સેલનું છે 168 રૂપિયા, 5 કિલોમીટર પિકઅપ, 17 કિલોમીટર. એર્ટિગા
આ અર્ટિગા એક્સલ ગાડી છે, અર્ટિગા એક્સલ ગાડી છે, 7 સીટર, 17 કિલોમીટર મૂકવા જવાનું છે અને 5 કિલોમીટર લેવા જવાનું છે. 168 રૂપિયા બતાવે છે અને 168 બતાવે છે, એમાં પણ એ લોકો 10-15 રૂપિયા તો ઓછા જ આપે છે, બરોબર? એટલે 150 રૂપિયા તમે ગણી શકો છો. હવે 17 ને 3 20 ને 2 22 કિલોમીટરના 150 રૂપિયા.
9 કિલોમીટર પિકઅપ, 28 કિલોમીટર ઉતારવાના. પ્રીમિયર સીડાન.
આ 9 કિલોમીટર લેવા જવાનું છે, 29 કિલોમીટર, 28.7 કિલોમીટર ઉતારવા જવાનું છે. પ્રીમિયમ ગાડી છે, ગો પ્રાયોરિટી, 360 રૂપિયા. હવે આમાં ડ્રાઈવર ઘરે શું લઈને જાય? અત્યારે સ્વિફ્ટ ડિઝાયર નોર્મલ તમે લેવા જાઓ ને તો લોન સાથે તમને ગણવા જાઓ ને તો 12-12.5 લાખ રૂપિયાની પડે છે સાહેબ. દરેક ડ્રાઈવરના માથે 12થી 15 હજાર રૂપિયાનો હપ્તો છે. તમે એનો ઇન્સ્યોરન્સ ગણો, કારણ કે ટેક્સી પાર્સિંગ છે એટલે ઇન્સ્યોરન્સ એનો 30,000 32,000 રૂપિયા ઇન્સ્યોરન્સ આવે છે. તમે એનું મેન્ટેનન્સ ગણો, દર 3 મહિને ગાડી તમે મેન્ટેનન્સમાં મૂકો એટલે 9,000 રૂપિયા 10,000 રૂપિયા મેન્ટેનન્સ આવે છે. તમારી એક વર્ષમાં દોઢ વર્ષમાં દરેક સર્વિસ લગભગ ગાડીની અંદર પૂરી થઈ જાય છે. તો ઉબેર, ઓલા, રેપિડોને અમે ઘણી વખત રિક્વેસ્ટ કરી કે ભાઈ અમને આ ભાડું પોસાતું નથી, આ ભાડા વધારો, આ ભાડા વધારો, પણ એ કંઈ સમજતી નથી. જેના માટે થઈને અમે આ સ્વયંભૂ હડતાલનું વિચાર કર્યો છે અને લગભગ બધા ધીમે ધીમે જોઈન્ટ થાય છે. મારી દરેકને નમ્ર વિનંતી છે, દરેક ડ્રાઈવર ભાઈઓને જેટલા જેટલા જોવે છે એટલા 2 દિવસ માટેનું ના વિચારશો, 3 દિવસ માટેનું ના વિચારશો કે આજે તમે 3,000 4,000 કમાઈ લીધા, એ 3-4 હજારમાં તમારા હપ્તા નહીં ભરી શકો. પાછળનું લોંગ ટાઈમનું વિચારો. આજે 4 કમાઈને ઘરે જતા રહેશો, કાલથી કશું નહીં મળે. એટલે રિક્વેસ્ટ છે કે દરેક ભાઈઓ પોતાની રીતે પ્રેમથી અમારી સાથે જોડાઓ અને ઘરે બેઠા કે અહીંયા પણ સાથ આપો, સહકાર આપો.
તો અમદાવાદમાં ઓલા ઉબેર દ્વારા વાહન ચાલકોનું શોષણ કરાઈ રહ્યાનો આરોપ. તો મોંઘવારીના સમયમાં કંપનીઓ વાહન ચાલકોને પોષણક્ષમ ભાવ આપે તેવી માંગ કરવામાં આવી છે. તો ઓલા ઉબેર, રેપિડો સાથે સંકળાયેલા વાહન ધારકોએ હડતાલ પાડી છે. મોંઘવારીના સમયમાં કંપનીઓ વાહન ચાલકોને પોષણક્ષમ ભાવ આપે તેવી માંગ કરવામાં આવી છે. તો સ્વૈચ્છિક રીતે તમામ વાહનો બંધ રહ્યા.